પાદરા નગર નાગરિક સહકારી બેંકની 61મી વાર્ષિક સામાન્ય સભા અનેક વિરોધ વંટોળ સાથે વિવાદવત બની હતી. સભાસદોએ આક્ષેપ કર્યો હતો કે સભા અંગે કોઈને જાણ ન થઈ હતી, જ્યારે બોર્ડ ઓફ ડિરેક્ટર હોય આક્ષેપને રદિયો આપ્યો હતો. પાદરા નગર નાગરિક સહકારી બેંકની 61ની વાર્ષિક સામાન્ય સભા મામા પાર્ટી પ્લોટ ખાતે વરસતા વરસાદ વચ્ચે યોજાઈ હતી. તેને કારણે સભાસદોની સંખ્યામાં પાંખી દેખાતી હતી. પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અને ડિરેક્ટરોની હાજરીમાં સભાસદની કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યારે વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. સામાન્ય સભા દરમિયાન સભાસદોએ અને યુવાનોએ આક્ષેપ કર્યા હતા કે આ સભા અંગેની પૂરતી માહિતી કે સભા અંગે જાણ સભાસદોને કરવામાં આવી નથી ને સભાસદોની પૂરતી સંખ્યા પણ ન હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે અનેક મુદ્દા પર સભાને અયોગ્ય ગણી અને નિયમ વિરુદ્ધ ગણાવી આક્ષેપ કર્યા હતા અને એક સમયે કેટલાક સભાસદોને વોકઆઉટ પણ કર્યું હતું. આ સભાને રદ કરવાની માંગ કરી હતી. પાદરા નગર નાગરિક બેંકની યોજાયેલી એજીએમમાં અનેક વિવાદો વચ્ચે સભા સંપન્ન કરવામાં આવી. નાગરિક બેંકના ઉપપ્રમુખ સચિન ગાંધીએ બેંકના ગાડીએ જણાવ્યું હતું કે સભાસદોને શેર પ્રમાણેની કેટેગરી પ્રમાણે ચાંદીના સિક્કા ગિફ્ટ આપવામાં આવશે. સાથે સભામાં થયેલ વિવાદ અંગે પણ તેઓએ નિયમ મુજબ સભા થઈ હોવાનું જણાવ્યું હતું. આમ ભારે વાદ વિવાદ વચ્ચે અને આક્ષેપ પ્રતિ આક્ષેપો વચ્ચે 61મી સામાન્ય સભા પૂર્ણ કરવામાં આવી હતી. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
છે ને કે મેસેજ હું એનો મેસેજ તમારા પાસે એક ટકો સભાસદ નથી અત્યારે.
બેંક તમે અદ્યતન કરી છે, બરોબર છે, તો મેસેજ તમે મેસેજ તો ના મોકલી શકો. છે છે કરે છે.
બધું છે આપણી પાસે.
મારી માહિતી આવી જશે નિયમ મુજબ. આ સભામાં મંજૂર કરી છે નિયમ મુજબ, તો કાલ કાલ લેવાની કઈ.
આપણે ગઈ સામાન્ય સભામાં બધા સભાસદોની મંજૂરી એવી લીધી હતી કે આ અહેવાલ ઘરે નહીં મોકલીએ, પેપરમાં એની જાહેરાત આપીશું. વાત સભા પણ ઘરે ઘર સામાન્ય સભાએ જ કાકા ના પાડી છે. તમે કઈ સામાન્ય સભામાં હોય તો તમને ખબર પડે ને. પણ કાકા, તમે કઈ સામાન્ય સભામાં આવ્યા હોય તો એમ છે. અહીં મેક્સિમમ લોકો જે છે, અહીં મેક્સિમમ લોકો એમને ખબર છે કે આપણે કઈ સામાન્ય સભામાં આપણે મંજૂરી લીધી છે કે અહેવાલ ઘરે મોકલીએ નહીં. અને કઈ તારીખે આપણે પેપરમાં આપ્યું છે? 22/8 આપણે પેપરમાં આપ્યું છે કાકા, કે કોઈને કોઈ પ્રશ્ન હોય, અહેવાલ જોતો હોય, એ માટે આપણે આપેલું જ છે કાકા. અને ગઈ સામાન્ય સભામાં આ 61મી નગર નાગરિક પાદરા બેંકની સામાન્ય સભામાં લગભગ બધા જ કામો અમુક માણસને છોડીને સર્વાનુમતે મંજૂર થયા છે જે પણ મુદ્દા હતા એ. અને બેંકના 86 લાખ રૂપિયા, 86,97,000 રૂપિયાની માલબત રકમ જે બેંકના માલિક ગણે એવા સભાસદો માટે ગિફ્ટનું આજે અહીંયા આગળ નક્કી કર્યું છે, જેમાં 7 ગ્રામનો ચાંદીનો સિક્કો 50 શેરની ઉપર હોય એને અને 50 શેરની નીચે હોય એને 3 ગ્રામનો ચાંદીનો સિક્કો ટૂંક જ સમયમાં એ વિતરણ થઈ જશે. અને સામાન્ય સભા આજની આ લગભગ અમુક વ્યક્તિને છોડી અને બધાએ સર્વાનુમતે મંજૂર કરી છે.
એમાં જ લોકોને જાણ નથી થઈ, સભાસદોને જાણ નહીં થઈને રદ કરવાની માંગણી કરી છે.
સભાસદોને જે બેંકે જે નિયમ મુજબ જે કરવાનું હતું, ગઈ વખત આ જ સભાસદોએ, આપણા જ સભાસદો જે બેંકના માલિક ગણાય એ લોકોએ જે જણાવ્યું હતું કે અહેવાલ ઘરે ઘરે ના મોકલશો, જેને પણ જોઈશે એ બેંકમાંથી લઈ જશે, એ અમે અહેવાલ નથી મોકલ્યા. અને જે પેપરમાં જાહેરાત આપવાની છે, જે પણ નિયમ મુજબ જે કરવાનું છે એ બેંકે સંપૂર્ણપણે નિયમ મુજબ કર્યું.
થઈ છે એ તદ્દન ખોટી સામાન્ય સભા થઈ છે. 12,000 સભાસદોમાંથી 120 નહીં, 50 જણ પર હાજર નથી. અને મારે ખાલી એક જ વસ્તુ કહેવું છે કે ખાલી ફેસબુકમાં મૂકી દેવાથી કે સામાન્ય સભા આ તારીખે છે, કોઈ હાજર પહોંચે નહીં. જેવી રીતે ચૂંટણી સમયે તમે ઘરે ઘરે કાપલીઓ પહોંચાડો છો, નગર નાગરિક ચૂંટણી હોય છે ત્યારે, તો આ સામાન્ય સભા થઈ એની જાણ તમે કેટલા સભાસદોને કરી? મેં સભાસદોને પૂછ્યું, 50માંથી એક જણને જાણ નથી થઈ. ખાલી ફેસબુકમાં મૂકી દેવાથી સામાન્ય સભા થાય નહીં, એના માટે સભાસદોને ઘરે ઘરે પહોંચાડવું પડે કાપલી કે આજે આ તારીખે સામાન્ય સભા છે.
અને આ વસ્તુ ફેસબુક પર મોકલવાની.
એક તમારું આની અંદર શું કહેવું? નિયમ મુજબ, એક નિયમ મુજબ નહીં થઈ અને પૂરતી સંખ્યા નહીં એટલે તમે આનો
અમારું એક જ કહેવું છે કે આ સામાન્ય સભા નિયમ મુજબ થઈ નથી. 15 ડિરેક્ટરોમાંથી 9 ડિરેક્ટર હાજર છે અને જેટલા પણ સભાસદો હાજર છે બધા સભાસદો કીધું કે આ સભા કેન્સલ કરો, આ સભા યોગ્ય નથી, તો પણ એ લોકો માનવા તૈયાર નહીં. મનસ્વી નિર્ણયો આ સભામાં લીધેલા છે, એ ડિરેક્ટરોએ લીધેલા છે.
તમારો વિરોધ
અમારો વિરોધ એક જ છે કે આ સામાન્ય સભા 50 જન્મો
રદ.
નગરની બેંક છે.
નગરની બેંક છે, સભાસદોની બેંક છે, સભાસદો બેંકના માલિક છે, એ લોકોએ જ કીધું છે, તો પછી આ સામાન્ય સભાને કેન્સલ કરવામાં આવે, અમારી એક જ માગ છે.